શહેરી વિકાસના વીસ વર્ષ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ મહાનગરોની અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે અનેક વિકાસના કામો માટે આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, પૂર્વ રાજ્યમંત્રી શ્રી બ્રિજેશભાઈ, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી સૌ લોકોની ઉપસ્થિતિમાં અને આજે એક સાથે અઠ્યાવીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના આજે જાહેરાત થઈ છે કામોની. એની સાથે સાથે જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે એકસો ને એંસી કરોડનું બજેટ હતું. આજે મને જણાવતા આનંદ થાય છે, મહાનગરપાલિકા બન્યા પછી ચાલુ વર્ષનું સાતસો ને ત્રેપન ત્ર્યાસી કરોડ રૂપિયાનું બજેટ મોરબી મહાનગરને ફાળવવામાં આવ્યું છે. જે પ્રમાણે હમણાં જ કમિશનર શ્રી દ્વારા મોરબીનો મહાનગરનો એક્શન પ્લાન્ટ જે પ્રમાણે હમણાં અહીંયાથી નિહાળવામાં આવ્યો, જોવામાં આવ્યો, આગામી સમયમાં મોરબી મહાનગરની જે પણ ખૂટતી કડીઓ છે, જે પણ જરૂરિયાતો છે, વિકાસની ખૂટતી કડીઓ હોય એ પ્રમાણે એક અદ્ભુત એક રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે. મોરબીને શુદ્ધ પીવાનું પાણી મળે સો કરોડ રૂપિયાના ખર્ચે એક યોજના બનાવવામાં આવી છે. ડ્રેનેજ હોય, બ્યુટિફિકેશન હોય, બાગ બગીચા હોય, આંગણવાડી હોય, આરોગ્ય માટેની સુવિધા હોય, સ્વચ્છતા માટેના જે પણ આગામી સમયની અંદર કાર્ય કરવાનું હોય, આવા અલગ અલગ પ્રકારના કાર્ય કાર્યોના માધ્યમથી આજે જે પ્રમાણે બજેટ મળ્યું છે એના કાર્યો કરવામાં આવશે અને બે હજાર છવ્વીસ સત્યાવીસના માર્ચ પછીના બજેટની અંદર પણ એનો સમાવેશ કરવામાં આવશે. એટલે કે આગામી સમયની અંદર મોરબીના વિકાસની આ શરૂઆત થઈ છે અને જે પ્રમાણે અહીંયા કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે અહીંયા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, હું મોરબીના સૌ લોકોને, જનતાને વિશ્વાસ અપાવું છું કે જે પ્રકારે આજે શરૂઆત થઈ છે અને આવનાર સમયની અંદર પણ જ્યારે આ કાર્યો થશે ત્યારે અન્ય જે આપણા ગુજરાતના શહેરો છે એની સરખામણીમાં આપણું જે મોરબી જે શહેર છે એનો પણ સમાવેશ થશે. હું તંત્ર અને કમિશનર શ્રી અને આખી મહાનગરના સૌ આપણા તંત્રના સૌ લોકોને પણ અભિનંદન આપું છું. આપણા ધારાસભ્યશ્રી, અન્ય ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું કે તેમણે મોરબીને આજે આટલી મોટી જે ભેટ આપી છે એના વિકાસના કામોના આજે આપણે અહીંયા ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે.